નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બંધ રૂમમાંથી મળ્યા મૃતદેહો. સુરતના ઉધના વિસ્તારમાં યુવક-યુવતીનું શંકાસ્પદ મોત, યુવકે ગળાફાંસો ખાધો, યુવતીની હત્યાની આશંકા. સુરતના ઉધના વિસ્તારમાંથી યુવક અને યુવતીના એક રૂમમાંથી મૃતદેહો મળી આવ્યા છે. ઘટનાસ્થળે પોલીસ અધિકારીઓએ પહોંચી તપાસ કરતા બત્રીસ વર્ષીય યુવકે બાવીસ વર્ષીય યુવતીને માથાના ભાગે બોથડ પદાર્થ મારી હત્યા કરી પોતે પણ ગળાફાંસો ખાઈ લીધાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઘટનાસ્થળે પોલીસ સહિત લોકોના ટોળેટોળા એકત્રિત થઈ ગયા છે અને પરિવારમાં શોકનો માહોલ છવાયો છે. ડીસીપી ઝોન બે વિસ્તારના ભગીરથસિંહ ગઢવીના જણાવ્યા મુજબ ઓમ શ્રી સાઈ, જલારામનગર પાસે આ ઘટના બની છે. અહીંના બે માળના મકાનમાં યુવક અને યુવતીની લાશ મળી આવી છે. ઘટનાસ્થળે પોલીસની પીસીઆર વેન આવીને જોયું અંદરથી ઘર બંધ હતું. આ બંધ ઘરની બહારથી તપાસ કરતા જોયું તો પહેલા માળે એક પુરુષનો મૃતદેહ લટકાઈ પડ્યો હતો અને એક યુવતીનો મૃતદેહ પણ નીચે પડેલી હાલતમાં મળ્યો હતો. પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળી રહ્યું છે કે યુવતીનું પહેલા મૃત્યુ નિપજાવવામાં આવ્યું હોય અને ત્યારબાદ યુવકે ગળાફાંસો ખાધો હોય. પોલીસે જ આ બંધ મકાનનું લોક તોડીને અંદરથી મૃતદેહો બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે મોકલ્યા હતા. એફએસએલની ટીમને પણ અહીં તપાસ માટે બોલાવી લેવામાં આવી છે. વધુમાં તેઓએ જણાવ્યું કે યુવતીના માથાના ભાગે ઘાનો નિશાન જોવા મળ્યું છે. આ પરથી એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે યુવતીની બોથડ પદાર્થ મારી હત્યા કરવામાં આવી હોય. મૃતક યુવકનું નામ વિજય ગોહિલ છે અને મૃતક યુવતી અંગેની માહિતી વિશે હાલ પોલીસ તપાસ ચાલી રહી છે. આ ઉપરાંત યુવક અને યુવતી વચ્ચે પ્રેમ પ્રકરણ હોવાની આશંકાઓ પણ સેવાઈ રહી છે.
હા, ચાલુ. જી સર. બે મૃતદેહ મળી આવ્યા છે.
ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના ઓમ શ્રી સાંઈ જલારામ નગર પાસે એક ઘટના બની છે. આ ઘટનામાં બે માળનું જે મકાન છે એમાં પહેલા માળે એક બે મૃતદેહ મળી આવ્યા છે. પોલીસને પીસીઆર વાન પોલીસની આવી હતી અહીંયા અને પીસીઆર વાને જ્યારે આવીને જોયું ત્યારે બહારથી દરવાજો લોક હતો. પુરુષનો મૃતદેહ લટકેલી હાલતમાં, એટલે સુસાઇડ કરેલી હોય એવી કન્ડિશનમાં મળી આવેલ છે અને એક છોકરી એનું પણ મૃતદેહ મળી આવ્યો છે જે નીચે પડેલો હતો. પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને જણાય છે કે કદાચ આ છોકરીનું પહેલાં મૃત્યુ નિપજાવવામાં આવ્યું હોય અને મરણ જનારે ત્યારબાદ પોતે સુસાઇડ કરી લીધું હોય એવું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. પોલીસ દરવાજો ખોલ્યો હતો, તોડ્યો હતો, એટલે બહારથી કોઈ મુવમેન્ટ થઈ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ નથી જણાતું. પોલીસ એફએસએલને બોલાવી લીધેલ છે અને તમામ પાસાઓને આવરી લઈ આ તપાસ ચાલુ છે.
હત્યા કઈ રીતે થઈ?
હજી અમે જે તપાસ કરી રહ્યા છીએ એ મુજબ અત્યારે છોકરીનો મૃતદેહ નીચે મળી આવેલ છે અને જે છોકરો હતો એણે સુસાઇડ હાલતમાં એનો લટકતો મૃતદેહ મળ્યો છે. એટલે કદાચ એવું બને કે સળિયા કે એવું કંઈ મારીને છોકરીનું મૃત્યુ અને ત્યારબાદ પોતે સુસાઇડ કરી લીધું એવું જણાય છે.
બંને વ્યક્તિનું નામ અને ઉંમર.
છોકરો જે છે એનું નામ વિજય ગોહિલ છે અને છોકરીની ઉંમર અમે કન્ફર્મ કરી રહ્યા છીએ, એની એજ અને બીજી વિગતો અમે મેળવી રહ્યા છીએ. પ્રાથમિક દ્રષ્ટિએ એવું જણાય છે કે પ્રેમ પ્રકરણ હોઈ શકે અથવા અમને બે આ બે વચ્ચે શું સંબંધ હતા એ પણ હજી અમે વેરીફાઈ કરી રહ્યા છીએ.